બે વર્ષ પૂર્વે યુવાનની હત્યા કરનાર આરોપીને ન્યાયમૂર્તિએ આજીવન કેદની સજાનું ફરમાન કર્યું. ઇન્દિરાનગરમાં રહેતા બદાભાઈ ભીમાભાઈ મકવાણાના ઘર પાસે પ્રકાશ ઉર્ફે પકો કાનજીભાઈ બોરિયા હોર્ન વગાડતો હોય, જે બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી આરોપી પ્રકાશ ઉર્ફે પકો બોરિયાએ બદાભાઈ મકવાણાના પુત્ર કિશનભાઈ મકવાણા ઉપર છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો, જેનો case Principal District and Session કોર્ટના ન્યાયમૂર્તિ એચ એસ મુલિયા સમક્ષ ચાલતા આધાર પુરાવા અને જુબાનીના આધારે ન્યાયમૂર્તિએ આરોપી પ્રકાશ ઉર્ફે પકો બોરિયાને કસૂરવાન ઠેરવી આજીવન કેદની સજાનું ફરમાન કર્યું હતું.
ઉતાવળ ન કરાય, ઘડીક લઈ લેવા દેવાય, જવા દો એમ. ધવલ પાછળ તારો મોબાઈલ આવે, ધવલ.